જય મુરલીધર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગી અરવિંદ. ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં આપણે એક જોરદાર તલનો વિડીયો લઈને આવી ગયા છીએ, જે આજે તલનું વાવેતર કરી છે. જે આપણે તલની વાવેતરની સિઝન જોરદાર ચાલુ છે. જે તલ વાવેતર કરતા ખેડૂત ભાઈઓ હોય એ આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો, કેમ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને આવનારું નોટિફિકેશન તમને પહેલાં મળે. અને આપણે આ નિશાન 55 તલનું વાવેતર ચાલુ છે આજે. જે અલગ અલગ વાવેતરો કરતા હોય છે, એમાં જે આપણે આ પહેલો તલનું વાવેતર કરી છે એમાં નિશાન 55 બિયારણ છે. જે આ ખેડૂતભાઈનું કહેવાનું એવું છે કે ગઈ સાલ નિશાન 55 તલ બહુ જ સારા ઉતારો આવ્યો હતો, એટલા માટે ફરીથી આ વર્ષે પણ નિશાન તલનું વાવેતર કરેલ છે. જે 15 નંબરના ચક્કરમાં આપણે 15 દાંતે વાવેતર કરી છે. જે આ રીતના દાણા ઉપાડે છે તલના. જે આપણે વીઘે 1.5 કિલો બિયારણ નાખી છે અહીં દોઢ, કેમ કે જે આગળના વાવેતર કરેલ છે તે થોડોક આગતરું કહેવાય, એટલા માટે નકર 1 કિલાની આસપાસ આપણે નાખવાના હોય છે તલ. અને આપણે આ તલ આપણે 1.5 કિલાની આસપાસ નાખેલ છે. 1.5 કિલામાં ઓછા રહીએ છે થોડાક, જે 1.5 કિલા ઉપર નહીં. તો ખાતર પણ ડીએપી, જે આપણે ડીએપી નાખેલ છે તે 20 કિલોની આસપાસ ખાતર આપણે નાખી છે. અને આજે જે આ વાવેતર કરી છે તે તલનું 12 વીઘાનું વાવેતર છે. જે આગળ આ ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે બીજા ખેતરમાં ચાલુ કરેલ છે તલ. જે આ ખેતરમાં એકદમ લાંબો ચાહ છે. તો કઈ રીતના ક્યારા થાય છે અને કઈ રીતની પારી થાય, જો આ રીતની પારી અને આ રીતના ક્યારા થાય છે, એકદમ ગોલી જેવા. જે આપણે ઓયણીમાં અટાણે ઉનાળુમાં સાઈડ પાટલીનો ઉપયોગ કરી છે, જેથી કરીને પારી રેલાય નહીં. જે તલ ઝીણી વસ્તુ છે એટલે ધૂળ એ બાજુ જાય તો ઉગવામાં પ્રોબ્લેમ થાય, એના માટે ખાસ કરીને આપણે પાટલીનો ઉપયોગ કરેલ છે આપણી ઓયણીમાં. જે આ બિયારણ છે ને જે આગળ આપણે કેટલી ઠેલી ખાલી કરેલ છે, જે 50 ગ્રામ જે આપણે આ જે 50 ઠેલી આવેલી છે, જેમાંથી એટલી ખાલી કરી નાખેલ છે. ને બાર આપણે અડધા કિલો તલની ઠેલી આવતી હોય છે. બધા તલની વેરાયટી 1 કિલાની ઠેલી નથી આવતી. આમાં નિશાનમાં જે અડધા કિલાની જ આવે છે. જે 50 ઠેલી લીધેલી છે એમાંથી આપણે 50 ઠેલી એટલે 12 24-25 કિલો થાય છે, જે આપણે 12 વીઘામાં છે. પછી વધારાનું બિયારણ લીધેલ છે, જે આ પિયત પાણી થઈ જાય એના પછી પાછું ફરીથી વાવેતર બીજા પડામાં કરવાનું છે, એના માટે વધુ બિયારણ લીધેલ છે આ ખેડૂતભાઈએ. અને સારામાં સારી બીજી વેરાયટીની આપણે વાત કરીએ તલમાં, તો બીજી સારામાં સારી વેરાયટી છે લમધી ગોલ્ડ, જે ગઈ સાલ આપણે ઘરની વાડીમાં વાવેલ હતું લમધી ગોલ્ડ. અને આ રીતનું આપણે વાવેતર કરી છે. જે કોઈ નવા ખેડૂત ભાઈ હોય, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ભૂલતા જ નહીં. જે હવે આપણે આગળ બીજું વાવેતર કરવા ગયા છે તલનું, જે આપણે વિડીયોમાં એ પણ બતાવશું. જે આગળ આ છે લમધી બ્લેક. જો આ પણ એકદમ જોરદાર લાંબો સાણ છે અને આ વાડીમાં ફિનિશિંગ તાર ખૂટાનું કમ્પ્લીટ કરેલું છે. અને આ છે પ્યારી ધરતી ફાર્મ, તમે જોઈ શકો છો. આ છે લમધી બ્લેક અને જે સફેદ આવે છે એ લમધી ગોલ્ડ આવે છે અને આ છે લમધી બ્લેક. જે આપણે લમધી બ્લેકનું 1 કિલો અને 200 ગ્રામ જેવું આપણે આ બ્લેક તલ નાખી છે વીઘે. જો આ રીતના આપણે તલ નાખી દીધા છે આમાં. અને આ પણ 12 વીઘાનું વાવેતર કરવાનું છે તલનું. તો.